ભુજ અચલગચ્છ જૈન સંઘમાં વર્ષીતપ આરાધનામાં સાઠ તપસ્વીઓ જોડાયા. અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની દિવ્ય કૃપા, વર્તમાન અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલા પ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદ તથા પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કવિન્દ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી પરમ પૂજ્ય સાધ્વી શ્રી સૌમ્યલતા શ્રીજી મહારાજ સાહેબની શુભ પાવન નિશ્રામાં અચલગચ્છ જૈન સંઘ ભુજ દ્વારા સામૂહિક વર્ષીતપની આરાધના કરવામાં આવી રહેલ છે. વર્ષીતપ તપ આરાધનામાં સાઠ તપસ્વી ભાઈ બહેનો જોડાયા છે અને સુંદર આરાધનાઓ થઈ રહેલ છે, જેના પારણા પ્રસંગો વિવિધ દાતાશ્રીઓ લાભ લઈ રહ્યા છે. ભુજ અને વાણિયાવાડ ડેલામાં બિરાજમાન સર્વે શ્રમણ શ્રમણી વૃંદ આશીર્વાદ વરસાવી રહ્યા છે. અચલગચ્છ જૈન સંઘ ભુજના અધ્યક્ષ શ્રી મહેન્દ્રભાઈ ડી શાહના માર્ગદર્શન હેઠળ હર્ષદભાઈ બી શાહ, ચંદ્રકાંતભાઈ વોરા, પીસી શાહ, કિરણભાઈ શાહ તેમજ નીલ શાહ, ફેનિલ વોરા, રાજુભાઈ સી શાહ, જિજ્ઞાબેન શાહ, હર્ષાબેન શાહ, વૈભવ શાહ તથા સંઘના સર્વે ટ્રસ્ટીગણ તથા કાર્યકર ભાઈ બહેનો વ્યવસ્થા સંભાળી રહ્યા છે.